નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે અજમાની ખેતી વિશે માહિતી મેળવશું. તો મિત્રો, જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ એ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, અજમાની રવિ પાક તરીકે ખેતી કરવામાં આવે છે. એમાં આપણે મિત્રો જમીનની તૈયારી, જાતોની પસંદગી, બીજ માવજત, ખાતર, વાવણી અને પિયત ઉતારા વિશે સમગ્ર માહિતી મેળવશું. એમાં જમીનની તૈયારી: સારી નીતરવાળી, ગોરાડું અને મધ્યમ કાળી જમીન આ પાક માટે વધુ અનુકૂળ છે. ઔષધિ અને મસાલા પાક હોવાથી સારું એવું ઉત્પાદન પણ તમને મળી શકે છે. આ ત્યારબાદ જાતોની પસંદગીની વાત કરશો તો ગુજરાત અજમો 2 અથવા કૃષિ ખાતાની ભલામણ કરેલ અન્ય જાતો અથવા સારી કંપની દ્વારા રિસર્ચ કરેલી વેરાયટીઓ પણ વાવી શકાય છે. ત્યારબાદ બીજ માવજત: અજમાના બિયારણને એઝેટોબેક્ટર અને ફોસ્ફેટ કલ્ચરનો પટ આપવો. ત્યારબાદ મિત્રો, આપણે જોઈશું વાવેતરનો સમય. તો મિત્રો, ઓક્ટોબરના બીજા અઠવાડિયાથી નવેમ્બરના પ્રથમ અઠવાડિયા સુધીમાં વાવેતર કરવું. આ વાવેતર વહેલું વાવેતર કરવાથી અજમાના સારા ભાવ વહેલો નીકળી જાય એટલે સારા ભાવ મળી શકે છે, જેથી કરીને બને એટલું વહેલું વાવેતર કરવું. ત્યારબાદ મિત્રો, ખાતરની વાત કરશું તો જમીન તૈયાર કરતી વખતે 4થી 5 ટન હેક્ટરે છાણિયું ખાતર આપવું. એ સિવાય મિત્રો, આ ખાતર શક્ય ન હોય તો પાયામાં ડીએપી અથવા ફોસ ખાતર પણ આપી શકો છો. ત્યારબાદ વાવણી અને બીજદર. તો મિત્રો, 45થી 60 સેન્ટીમીટરના અંતરે અને 1થી 1.5 સેન્ટીમીટરની ઊંડાઈએ વાવેતર કરવું. બિયારણની વાત કરી તો 2થી 2.5 કિલો જેવું બિયારણ પ્રતિ હેક્ટરે વાવેતર માટે જોઈએ. જે બીજ દર છે એ 2થી 2.5 કિલો પ્રતિ હેક્ટરે તેનું બિયારણ જોઈએ. ત્યારબાદ પિયતની વાત કરશું તો વાવણી બાદ તરત જ પિયત આપવું અને જમીનની જરૂરિયાત પ્રમાણે 4થી 6 પિયત આપવા, જેમાં મોસ્ટ ઓફ લગભગ 5થી 6 પિયતની જરૂર પડે છે અજમામાં. ત્યારબાદ મિત્રો, નિંદામણ અને જીવાત નિયંત્રણ માટે વાત કરશું તો મોલોના નિયંત્રણ માટે 500 ગ્રામ લીંબોળીના મીંજનું મિશ્રણ 10 લીટર પાણીમાં નાખી 15 દિવસે છંટકાવ કરવો. તો મિત્રો, અજમામાં બીજી કોઈ ખાસ દવા છાંટવામાં આવતી નથી, જેમાં એક પાછળથી મોલોનો એટેક હોય ત્યારે જરૂર પડે છે, જેમાં આ છાંટી શકો. એ સિવાય બીજી ઘણી બધી કંપનીની પણ દવાઓ આવે છે. ત્યારબાદ મિત્રો, કાપણીની વાત કરશું તો 150થી 60 દિવસે છોડ પૂરી રીતે પરિપક્વ થાય ત્યારે અને વહેલી સવારે કાપણી કરવી, જેથી કરીને અજમો વધારે પાકી ગયો હોય તો ખરે ઓછો, જેથી સવારમાં જ મોસ્ટ ઓફ જે આપણે વાઢવી છે એ વહેલી સવારે કાપણી એની કરવી.
150થી 60 દિવસનો લાંબા ગાળાનો પાક છે આ. ત્યારબાદ ઉતારો મિશ્ર પાકમાં વીઘે 10થી 12 કિલો. જો ભેગું કંઈ વાવેતર કરેલું હોય અંદર તો 10થી 12 કિલો વીઘે, 10થી 12 મણ વીઘે, અથવા એકલા અજમાનું વાવેતર હોય તો 15થી 25 મણનો ઉતારો આવી શકે. તો આ હતી અજમાની ખેતીની માહિતી. તો મિત્રો, જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ખેડૂત મિત્રોના વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી મળી રહે.